પર નજર કરીએ તો કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાને પત્ર લખ્યો છે. નકલી દવા, ખાદ્ય પદાર્થ બનાવનારા, વેચનારા સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. તમે પ્રમાણિક છો, ભણેલા છો એટલે કડક કાયદો લાવો તેવી માંગ કાનાણી દ્વારા કરાઈ છે. સાથે સાથે આવનાર વિધાનસભામાં કડક કાયદો પસાર કરવાની પણ માંગ જે છે કરવામાં આવી છે. મહત્વના સમાચાર કહી શકાય કે કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ બહાર આવ્યો છે. આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાને પત્ર લખવામાં આવ્યો છે. સાથે સાથે નકલી દવા, ખાદ્ય પદાર્થ બનાવનારા અને વેચનારાઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. કુમાર કાનાણીએ દાવો કર્યો છે કે જો તમે પ્રામાણિક છો, ભણેલા છો એટલે કડક કાયદો લાવો અને વિધાનસભામાં કડક કાયદો પસાર કરવાની માંગ પણ કરવામાં આવી. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા રશ્મિ રાણા ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. રશ્મિજી, કહી શકાય કે કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ અત્યારે સામે આવ્યો છે, શું છે સમગ્ર માહિતી?
જી, જે પ્રકારે સુરતમાંથી જે વારંવાર નકલી ખાદ્ય પદાર્થો બનાવવાનું તેમજ વેચવાના જે જે કરતૂતો, જે જે કારસ્તાનો જે સામે આવી રહ્યા છે, જેને લઈને જે ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને આ બાબતે પત્ર લખવામાં આવ્યો છે અને આવા જે ભેળસેળ કરનારા માફિયાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો સાથે કુમાર કાનાણીએ જણાવ્યું છે કે જે પ્રકારે જે આ ભેળસેળ કરનારા માફિયાઓ જે છે તેમને ત્યાં રેડ પાડીને જે નકલી પ્રોડક્ટનો જે માલ જપ્ત કરવામાં આવે છે, તે લોકોનું જે છે એ ખાદ્ય પદાર્થને તેમના રિપોર્ટ માટે મોકલવામાં આવે છે. ત્યારબાદ બે પાંચ હજારનો દંડ ભરીને તેઓ છૂટી જતા હોય છે, પરંતુ તેઓ ફરી પાછા છૂટીને આ જ જે ખાદ્ય પદાર્થોનો જે નકલીનો વેપાર ફરી શરૂ કરી દેતા હોય છે. ભેળસેળ કરનાર માફિયાઓમાં કોઈ પણ પ્રકારનો ડર રહેતો નથી, જેના કારણે આ લોકો વિરુદ્ધ જે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
બિલકુલ, તે રશ્મિજી, અત્યારે વાત સામે આવી છે કે કુમાર કાનાણી જે વાત કરી છે, તમે પ્રામાણિક છો, ભણેલા છો એટલે કડક કાયદો લાવો, આની પાછળનો શું ઉદ્દેશ્ય હશે કુમાર કાનાણીનો કાનાણીનો આપનો શું મત છે?
જી, જે પ્રકારે જે આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા છે તેઓ આ આ જે આ સમગ્ર બાબતો છે તેના ઉપર ચોક્કસ કડક કાર્યવાહી કરે તે બાબતે તેમને જે અપીલ કરવામાં આવી છે કુમાર કાનાણી દ્વારા.
રશ્મિજી, કુમાર કાનાણી જે પત્ર લખીને માંગણીઓ કરી છે, શું લાગી રહ્યું છે આપને, આગામી સમયમાં કોઈ પગલાં લેવાશે કે પછી કેમ?
જી, જે પ્રકારે વારંવાર સુરતમાં આ જે નકલી ખાદ્ય પદાર્થો છે જે લોકો રોજબરોજમાં ઉપયોગમાં લેતા હોય છે, પનીર છે, દવાઓ છે, તેમજ અલગ અલગ પ્રકારના જે ખાદ્ય પદાર્થો છે જે વારંવાર નકલી જે આવા કારખાનાઓ જે પકડાતા હોય છે, પરંતુ આ લોકો વિરુદ્ધ ચોક્કસ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે આ ભેળસેળ કરનાર માફિયાઓમાં કોઈ પણ પ્રકારનો ડર રહ્યો નથી. પરંતુ જો આગામી સમયમાં આરોગ્ય મંત્રી આ બાબતે જે ગંભીરતા આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈને કડક કાર્ય કાયદો લઈ આ લોકોની ઉપર કડક કાર્યવાહી કરે તો ચોક્કસથી આ માફિયાઓમાં ડર રહે તેવું પણ સામે આવી રહ્યું છે.
રશ્મિજી, કુમાર કાનાણી દ્વારા જે પત્ર લખીને માંગણી કરવામાં આવી છે, અત્યારે જે સુરતવાસીઓ છે તેઓ દ્વારા પત્ર બાબતે કેવો પ્રતિસાદ આપવામાં આવી રહ્યો છે?
જી, આ જે કુમાર કાનાણી દ્વારા જે પત્ર લખવામાં આવ્યો છે તે બાબતે સુરતવાસીઓમાં પણ ક્યાંક ને ક્યાંક જે જોવા મળી રહ્યું છે કે જો આરોગ્ય મંત્રી આ બાબતે ચોક્કસ કોઈ નિરાકરણ લાવશે તો સુરતવાસીઓના સ્વાસ્થ્ય સાથે આગામી દિવસોમાં આવા ચેડા નહીં થાય તેવું પણ સુરતવાસીઓ એક એક તેમની પાસેથી અપેક્ષા રાખી રહ્યા છે.
જી રશ્મિજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ અત્યારે સામે આવ્યો છે. આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને પત્ર લખ્યો છે. નકલી દવા, ખાદ્ય પદાર્થ બનાવનારા અને વેચનારા સામે કાર્યવાહી કરવાની માંગ જે છે કરવામાં આવી છે. આ સાથે જ કુમાર કાનાણીએ કહ્યું છે કે તમે પ્રમાણિક છો, ભણેલા છો, એટલે કડક કાયદો લાવો. આવનાર વિધાનસભામાં કડક કાયદો પસાર કરવાની માંગ પણ કરવામાં આવી.